હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારી કોઈ પણ રચનાથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને આવતી ખુશીને તમે અમારી રચના દ્વારા વ્યક્ત કરી શકો. આજની રચનાનું શીર્ષક છે પરિવાર પ્રેમી હું. મને આ દુનિયાની બીક શું કામ? છું પરિવાર પ્રેમી હું. મને આ દુનિયાની બીક શું કામ? છું પરિવાર પ્રેમી હું. મારે આ દુનિયા સાથે લેવા દેવા શું? છું પરિવાર પ્રેમી હું. મારે આ દુનિયા સાથે લેવા દેવા શું? છું પરિવાર પ્રેમી હું. મારી નજરને નીચી રાખીને દરેક શોખ પૂરા કર્યા મેં કાયમ મેં. મારી નજરને નીચી રાખીને દરેક શોખ પૂરા કર્યા કાયમ મેં. મર્યાદામાં રહીને દરેક કાર્ય કર્યા કેમ છું પરિવાર પ્રેમી હું. મર્યાદામાં રહીને દરેક કાર્ય કર્યા કેમ છું પરિવાર પ્રેમી હું. માન મર્યાદાને મોભો મારી ઓળખ મારી જ્યાં કાયમ રહી. માન મર્યાદાને મોભો મારી ઓળખ મારી જ્યાં કાયમ રહી. મારું અપમાન થતું હોય ના રહું છું પરિવાર પ્રેમી હું. મારું અપમાન થતું હોય ના રહું છું પરિવાર પ્રેમી હું. બીજા બધાની કહેવતને નજરઅંદાજ કરી રહું ખુશ હું હંમેશા. બીજા બધાની કહેવતને નજરઅંદાજ કરી રહું ખુશ હું હંમેશા. મારા પરિવાર માટે કંઈક કરીશ આમ છું પરિવાર પ્રેમી હું. મારા પરિવાર માટે કંઈક કરીશ આમ હું આમ છું પરિવાર પ્રેમી હું.
દીકરા જેવું રાખે છે મારા વડીલો મને, એટલે જ હું દીકરો થઈ બતાવીશને, કેમ કે છું પરિવાર પ્રેમી હું. દીકરા જેવું રાખે છે મારા વડીલો મને, એટલે જ હું દીકરો થઈ બતાવીશને, કેમ કે છું પરિવાર પ્રેમી હું. લોકોના જીવનના દરેક તબક્કામાં પ્રેરણાદાયી બન્યાનો ભંડાર રહી છું હું. લોકોના જીવનના દરેક તબક્કામાં પ્રેરણાદાયી બન્યાનો ભંડાર રહી છું હું. મારા જન્મ આપનારા માતા પિતાને કહું આમ છું પરિવાર પ્રેમી હું. મારા જન્મ આપનારા માતા પિતાને કહું આમ છું પરિવાર પ્રેમી હું. લેખક કવિશા ક્રિઝાબેન મોણપરા.